હેલો, તો આજે આ વિડીયોમાં આપણે ફેક્ટર્સ ઓફ ફિયર્સ વિશે જોવાનું છે. તો ફેક્ટર્સ ઓફ ફિયર્સ એટલે કે આપણે જે ડરીએ છીએ એના અમુક ફેક્ટર્સ હોય છે કે પરિબળો હોય છે કે ડર શેના લીધે થાય છે. તો there are many factors which can make a person develop fear. એટલે કે જે વ્યક્તિ હોય છે તેના માઇન્ડમાં ઘણી બધી રીતે ફિયર્સનો અનુભવ થતો હોય છે, એટલે કે ફિયર્સ ડેવલપ થતું હોય છે, ડર જે છે ઉત્પન્ન થતો હોય છે. તો ignorance and distorted perception of the world, એટલે કે તમારે એને ઇગ્નોર કરવું જોઈએ, તેને ડિસ્ટ્રોય કરવું જોઈએ. તમારા ફિયર્સને શું કરવું જોઈએ કે ઇગ્નોર કરવું જોઈએ. Fear of the unknown is the most common factors. એટલે કે અનનોન ફિયર્સ, અજાણતા આપણે કંઈ બી ડર જે હોય આપણામાં તેને શું કહેવામાં આવે છે? કોમન ફેક્ટર છે, તે દરેકમાં હોય જ છે. તો fear of the past is due to a guilt feelings attached to our past actions. એટલે કે આપણા જે ભૂતકાળમાં જે અમુક ફિયર્સ જે હોય છે, ભૂતકાળના ડર જે હોય છે, તે આપણે માઇન્ડમાં ઓલરેડી ચાલતો જ આવતો હોય છે કે ભૂતકાળનો કોઈક એક્સપિરિયન્સ હોય છે કે જેને લીધે તમારા માઇન્ડમાં અમુક ડર બેસી ગયો હોય છે. તો એ ડર જે છે એ આપણા માઇન્ડમાં ઓલરેડી ચાલતો હોય છે. તો એક અમુક ભૂતકાળનો પણ ડર હોય છે કે fear of the future is the insecurity. એટલે કે ફિયર ઓફ the future એટલે કે તમને ફ્યુચરની જે ફિયર જે અનુભવ થતો હોય છે તે એક વન ટાઈપ ઓફ ઇનસિક્યુરિટી કહેવાય છે તેને, કે તેમાં કોઈ સિક્યુરિટી હોતી નથી. તો death is the another major cause of fear of many people. એટલે કે જે ડેથ હોય છે કે જે મૃત્યુનો ડર તો દરેક લોકોને હોય જ છે, દરેક પીપલને ડેથનો એક વન ટાઈપ ઓફ ફિયર હોય જ છે. તો અમુક મલ્ટિપલ ટાઈપ્સના ફિયર્સ દરેકને હોય છે, કોઈને ફ્યુચરનો હોય છે, કોઈને પાસ્ટનો ડર હોય છે, કોઈને ડેથનો હોય છે. તો અલગ અલગ ટાઈપ્સના ફિયર્સનો અનુભવ આપણે કરતા હોઈએ છીએ. તો સ્ટેપ્સ ઓફ અટેન અભય. તો fear can be overcome when we inquire into the nature of its cause objectively and the causative factors are resolved. એટલે કે અમુક ફેક્ટર્સ હોય છે, પરિબળો હોય છે, જેનાથી આપણે ઓવરકમ કરી શકીએ છીએ આપણા ફિયરને, કે આપણી અંદર જે બી ડર હોય છે, જે ડર હોય છે તેને આપણે ઓવરકમ કરવાની ટ્રાય કરવી જોઈએ, તેને આપણે માઇન્ડમાંથી દૂર કરવું જોઈએ, ડર રાખવો જોઈએ નહીં. તો the fear of the death can be overcome if one accepts the fact that this body is meant to be a Perishable, but the soul is the important. એટલે કે આપણને એક વન ટાઈપ ઓફ ડેથનો ડર હોય છે કે દરેક જે છે, દરેક માણસને એક ડર હોય છે કે મૃત્યુનો ડર હોય છે. તો એની સાથે આપણે વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ કે જે જન્મે છે તેનું મૃત્યુ અવશ્ય છે. તો મૃત્યુ તો દરેકનું થવાનું જ છે, પરંતુ આપણે તેને એવું સ્વીકારવું જોઈએ કે આત્મા જે છે તે અમર છે, તો આપણે એનો ડર રાખવો જોઈએ નહીં. Fear of the past can be overcome if we take responsibility for our actions and stop doing things which will add to our guilt later. જે આપણને પાસ્ટનો ડર હોય છે, જે આપણે ભૂતકાળમાં અમુક એક્સપિરિયન્સ થઈ ગયા હોય છે કે જેનાથી આપણને ડર લાગતો હોય છે, તો એ ડરમાંથી આપણે એમાંથી એક પોઝિટિવ એક્શન્સ લેવાની હોય છે. તેમાં આપણે રિસ્પોન્સિબિલિટી, આપણી પોતાની જે રિસ્પોન્સિબિલિટી હોય છે તેને નિભાવવી જોઈએ. તેમાંથી આપણે કંઈક આપણા એક્શન્સ જે હોય છે તેને આપણે લેવા જોઈએ અને એમાંથી આપણે નવું કંઈક શીખવું જોઈએ અને તેમાંથી આપણે કંઈક ગિલ્ટી ફીલ નહીં કરવાનું હોય કે આવું કેમ થયું, શું કામ થયું, નહીં થવું જોઈએ. એ વસ્તુ તો અલગ વાત છે, નહીં થવું જોઈએ, થઈ ગયું, પરંતુ હવે એમાંથી આપણે કંઈક શીખવું જોઈએ અને આપણે એ ફિયરને દૂર કરવો જોઈએ. Insecurity can be overcome if we accept our limitations and perceive the wonderful cosmic order as a humble spectator. એટલે કે જે આપણે ઇન્સિક્યુરિટીનો જે ડર હોય છે આપણા માઇન્ડમાં, તો એ ડરને પણ આપણે દૂર કરવો જોઈએ, કારણ કે એમાં પણ લિમિટેશન્સ જે હોય છે તેને આપણે એક્સેપ્ટ કરવી જોઈએ અને એમાંથી આપણે કંઈક નવું શીખવું જોઈએ. There is an effective technique called Pratiksha Bhavan in Patanjali's Yoga Sutras. એટલે કે પતંજલિનું જે યોગા સૂત્ર છે તેમાં છે કે પ્રતીક્ષા ભવન, જેમાં એક ઇફેક્ટિવ આપણને ટેકનિક અપનાવવામાં આપી છે કે ફિયરને આપણે દૂર કરવો હોય તો તેના માટે આપણે પતંજલિનું સૂત્રને અપનાવવું જોઈએ. પ્રતીક્ષા ભવન નામનું જે સૂત્ર છે તેને આપણે પતંજલિના યોગાનું સૂત્રને અપનાવવું જોઈએ. According to this technique, one can neutralize and thought or emotions by consciously raising its counter thought or emotions.
For instance, when one in angry thinking of a pleasing situation, for example, beautiful scenery or an object which is the close to one's heart. For example, thinking of one's own mother or children can help to neutralizing anger. એટલે કે પતંજલિ આપણે આપણા માઇન્ડમાં કંઈ બી ટેન્શન મીન્સ કે ડર હોય છે, એ ડરને દૂર કરવા માટે આપણે પતંજલિના પ્રતીક્ષા ભવનનું સૂત્રને અપનાવવું જોઈએ. ત્યારબાદ આપણે જે અમુક ટેકનિક્સને અપનાવવી જોઈએ કે one can neutralize any thought or emotions by consciously raising its counter thought or emotions. કે તમારા ઇમોશન્સ જે હોય છે તેને ઇમોશનલી મીન્સ કે તમારા વિચારો છે, ઇમોશન્સ જે છે તેને આપણે એ ટેકનિક્સને અપનાવવી જોઈએ. બાય યુઝિંગ કોન્શિયસલી રેઝિંગ, તમારા માઇન્ડમાં જે ઉદ્ભવે છે વિચારો, ઇમોશન્સો, તેને અપનાવવા જોઈએ. ફોર ઇન્સ્ટન્સ, તરત જ આપણે શું હોય છે, વેન વન એંગ્રી થિંકિંગ, આપણે જ્યારે ગુસ્સામાં હોઈએ છીએ ત્યારે આપણે વિચારતા હોઈએ છીએ પ્લીઝિંગ સિચ્યુએશન્સ. જ્યારે ગુસ્સામાં હોઈએ છીએ ત્યારે આપણે અમુક સિચ્યુએશન્સને હેન્ડલ કરવી જોઈએ કે બ્યુટિફુલ સેન્ચુરી આપણે એને લઈ જતા હોય છે તો એ ગુસ્સામાં શું હોય છે, શાંત થઈ જાય છે. તો or an object which is a close to one's heart, કે એક one type of one object હોય છે કે જેનાથી આપણે હાર્ટને ક્લોઝ થઈ જાય છે અને આપણે એના ગુસ્સાને દૂર કરી શકીએ છીએ, આપણા માઇન્ડના જે ડર હોય છે તેને દૂર કરીએ છીએ. For example, thinking of one own mother or children can helps to neutralizing anger. ત્યારબાદ છે coexistence means learning to live together, to accept diversity and implies a positive relationship to the other. એટલે કે આપણે દરેક સાથે, દરેક લોકો સાથે સહાનુભૂતિથી જીવન જીવવું જોઈએ અને દરેક સાથે એઝ બી પોઝિટિવલી રિલેશનશીપ રાખવા જોઈએ, એટલે કે સારા રિલેશનશીપ રાખવા જોઈએ અને આપણે બધા સાથે એકતાથી રહેવું જોઈએ અને દરેકને એક્સેપ્ટ કરવા જોઈએ. તો our identities are defined in relations to the other. When a relationship are affirmative and equal, it enhance dignity and freedom and independence. એટલે કે જેવું તમે ફ્રીડમ હોય છે, ઇન્ડિપેન્ડન્ટ હોય છે, તમારી રિલેશનશીપ એમાં એ શું હોય છે, એફર્મેટિવ બની જાય છે, એક વન ટાઈપ ઓફ એફર્મેટિવ બની જાય છે. Equal in enhance dignity and freedom and independence, એટલે કે તમારી જે રિલેશન્સ જે હોય છે તે એકદમ ફ્રીડમ હોવી જોઈએ અને ઇન્ડિપેન્ડન્સ હોવી જોઈએ. When Relations are negative and destructive, this undermines human dignity and our own self-worth. This applies to a personal, group and interstate relationship. એટલે કે તમારા જો નેગેટિવ રિલેશન્સ હશે તો તમારે શું નેગેટિવ રિલેશન્સ નહીં હોવા જોઈએ, કે when relations are negative, જો તમારા જ્યારે નેગેટિવ રિલેશન્સ હશે, and destructive, this undermines human dignity in our own self worth. એટલે કે તમે તમારી જે ઓન સેલ્ફ વર્થ હોય છે તેમાં શું થાય છે? નેગેટિવ પોઈન્ટ્સ આવી જતા હોય છે. તો this applies to a personal, group and instant and personal, group and interstate relationship. એટલે કે તમારા જે રિલેશન્સ જે હોય છે તે પર્સનલ હોય છે, ગ્રુપ હોય છે અને ઇન્ટરસ્ટેટ પણ હોય છે, આંતરરાષ્ટ્રીય રિલેશન્સ પણ હોવા જોઈએ અને એકદમ પોઝિટિવ હોવા જોઈએ. તો in the modern political vocabulary, the term peaceful coexistence has been conceptualized as a strategy of survival and existence between war in a literal sense and peace in the ideal sense. Peaceful coexistence in this sense means the peaceful relationship between states with the development and centralization of the state. Coexistence between the states and the non interference in the internal affairs of other states has been a center tenet of the state diplomacy. એટલે કે તમે જે મોડર્ન એટલે કે આધુનિક યુગમાં જે ટર્મ્સ હોય છે, પીસફુલ કોએક્ઝિસ્ટન્સ, સહાનુભૂતિ જે તમારે રાખવાની હોય છે, કે has been conceptualize as a strategy of survival and existence between a war in the literal sense and space and peace in the ideal sense. એટલે કે તમારે બંને વચ્ચે સહાનુભૂતિ રાખવી જોઈએ, literal sense and peace in ideal sense, literal sense and ideal sense વચ્ચે સહાનુભૂતિ રાખવી જોઈએ. Peaceful coexistence In this sense means the peaceful relationship between the states, એટલે કે peaceful જે રિલેશનશિપ હોય છે તે એકદમ સ્ટેટ લેવલના હોય છે. With the development and the centralization of the state, coexistence between the states and the non interference in the internal affairs of the other states has been a central tenet of the state diplomacy. એટલે કે જે બી આંતરરાષ્ટ્રીય રિલેશન્સ જે હોય છે તે આપણે બંને વચ્ચે સહાનુભૂતિ રાખવી જોઈએ. Jawaharlal Nehru, the first prime minister, એટલે કે જે ફર્સ્ટ જે આપણા પ્રાઇમ મિનિસ્ટર હતા, જે જવાહરલાલ નહેરુ હતા ઇન્ડિયાના, તો outlined his conception of the peaceful coexistence between the two superpowers in the terms of the five principles of or the Panchshila. પંચશીલામાં જે આપણને ફાઇવ પ્રિન્સિપાલ્સ કીધેલા છે, જે જવાહરલાલ નહેરુએ કીધેલા છે, જે ફર્સ્ટ પ્રાઇમ મિનિસ્ટર જે ઇન્ડિયાના હતા તે તેમાં ફર્સ્ટ જે છે તે mutual respect for territorial integrity and sovereignty. એટલે કે ફર્સ્ટ જે છે તેમાં શું છે કે ભારતના પ્રથમ વડાપ્રધાન જે છે એણે જવાહરલાલ નહેરુએ પાંચ મહાસત્તા અથવા તો પાંચ શિલાની પદ્ધતિઓ અપનાવી છે. તેમાં ફર્સ્ટ જે છે તે પ્રાદેશિક અખંડિતતા અને સાર્વભૌમત્વ માટે પરસ્પર આદર રાખવાનું છે તેમાં જે. અને સેકન્ડ જે છે નોન એગ્રેશન છે, એટલે કે કોઈ આક્રમણ નથી. ત્યારબાદ છે non interference in one another's and internal affairs, એટલે કે એકબીજાના આંતરિક કે આંતરિક બાબતોમાં બિન દખલ કરવી જોઈએ નહીં. ઇક્વિલિટી એટલે કે બધામાં સમાનતા હોવી જોઈએ. ત્યારબાદ છે મ્યુચ્યુઅલ બેનિફિટ, એટલે કે પરસ્પર બધાને લાભ મળવો જોઈએ. ત્યારબાદ છે coexistence as a paradigm should not only relate to interstate relations but intra-state relations as well. એટલે કે આપણે ઇન્ટરસ્ટેટ એટલે કે આંતરરાષ્ટ્રીય રિલેશન્સ નહીં, પરંતુ ઇન્ટ્રા સ્ટેટ રિલેશન્સ આપણે હોવા જોઈએ. Coexistence between different peoples, races, religions, groups, clans, tribes within a spectrums of Identities is the great challenge for the 21st century. એટલે કે જે આપણી 21st એટલે કે 21મી સદીમાં આપણે એકબીજા સાથે સભાનતાથી રહેવું જોઈએ. કોઈને એકબીજાને પરસ્પર કોઈ બી જાતિવાદ, મતભેદ હોવો જોઈએ નહીં. દરેક પીપલ એક સમાન હોવા જોઈએ. કોઈ બી ગ્રુપ ક્લીન કે ટ્રીપ્સમાં કંઈ બી બધું પરસ્પર સમાન હોવું જોઈએ. Coexistence between peoples has become an imperative in the next phase of evolution of civilization. On the one hand, the struggle for self-determination of the peoples, a major factor in a nationalities years of the 20th century, culminated in the completions of the decolonization process. Currently the civil wars and ethnic identity conflicts are challenges to the existing state system. એટલે કે જે આપણે 21મી સદીમાં આપણે દરેક લોકો વચ્ચે સભાનતા રાખવી જોઈએ. દરેક લોકો વચ્ચે, દરેક લોકોમાં પરસ્પર સમાન સમાન નિયમો લાગુ પડવા જોઈએ. દરેક લોકો એક સમાન હોવા જોઈએ. કોઈમાં કોઈ મતભેદ, કોઈ જાતિવાદ કે કોઈ હોવું જોઈએ નહીં. તો આજે આપણે ફેક્ટર્સ ઓફ ફિયર વિશે જોયું. ફેક્ટર્સ ઓફ ફિયર મીન્સ કે જે આપણે ડરને ઉદ્ભવે છે, આપણા માઇન્ડમાં જે ડરનો અનુભવ થાય છે, ડરની ઉત્પત્તિ થાય છે, તો કેવી રીતે થાય છે એના વિશે જોયું કે જેને આપણે ઇગ્નોર કરવા જોઈએ, અમુક ડરને આપણે ઇગ્નોર કરવા જોઈએ. ત્યારબાદ fear unknown in the most common factor, એટલે કે અજાણતા આપણને કોઈ ડર લાગતો હોય તો તે પણ એક કોમન ફેક્ટર છે. ત્યારબાદ આપણે જોયું કે પાસ્ટની જે અમુક એક્સપિરિયન્સ હોય છે આપણા, તેના લીધે બી અમુક ડર આપણા માઇન્ડમાં ઉત્પન્ન થતો હોય છે. ત્યારબાદ fear of the future in industry insecurity, એટલે કે આપણને ફ્યુચરનો પણ કોઈ ડર જે છે એ સતાવતો હોય છે માઇન્ડમાં. ત્યારબાદ ડેથ જે હોય છે, દરેક વ્યક્તિને એક વન ટાઈપ ઓફ ડર હોય જ છે ડેથનો. તો એના વિશે આપણે જોયું કે એ ડરને આપણે ઓવરકમ કરવા જોઈએ. ડરમાંથી આપણે એ નવું શીખવું જોઈએ, પણ બહુ વધારે ડર આપણા માઇન્ડમાં રાખવો જોઈએ નહીં. ત્યારબાદ આપણે જોયું કે આપણે જે ફિયર જે હોય છે એને ઓવરકમ કરવા, દૂર કરવા માટેના પરિબળો જોયા. તેમાં આપણે જોયું કે જે ડેથનો જે ડર હોય છે તે ડર આપણે કાઢી નાખવો જોઈએ કે એમાં બી આપણે રિયાલિટીને, વાસ્તવિકતાને આપણે સમજવી જોઈએ કે જે જન્મે છે તેનું મૃત્યુ અવશ્ય છે. તો એમાંથી આપણે કંઈક નવું શીખવા માટે આપણે એવું વિચારીએ છીએ કે આત્મા જે છે તે અમર છે, કે જે ક્યારેય મૃત્યુ નથી પામતો. ત્યારબાદ છે ફિયર ઓફ the past, એટલે કે જે પાસ્ટનો જે ફિયર હોય છે તેમાંથી પણ આપણે કંઈક એને પણ ઓવરકમ કરવી જોઈએ, એટલે કે એને પણ દૂર કરવો જોઈએ. તેમાંથી આપણને ડર જે થતો હોય છે તેને આપણે દૂર કરવું જોઈએ, સ્ટોપ કરવું જોઈએ અને એમાંથી આપણે એઝ અ આપણી જે રિસ્પોન્સિબિલિટી હોય છે તેને આપણે સ્વીકારવી જોઈએ અને એ રિસ્પોન્સિબિલિટી આપણે નિભાવવી જોઈએ અને એમાંથી આપણે કોઈ ગિલ્ટ ફીલ કરવાની જરૂર હોતી નથી. ત્યારબાદ આપણે ઇન્સિક્યુરિટી can be overcome. ઇન્સિક્યુરિટીને પણ આપણે ઓવરકમ કરી શકીએ છીએ if we accept our limitations and perceive the wonderful cosmic order as a humble spectator. એટલે કે જે ઇન્સિક્યુરિટી ટાઈપ્સની જે ફિયર હોય છે તેને પણ આપણે દૂર કરી શકીએ છીએ, કે જેમાં આપણે જો આપણે આપણી લિમિટેશન્સ જે હોય છે, આપણામાં અમુક લિમિટેશન્સ હોય છે, તેને આપણે એક્સેપ્ટ કરીએ તો આ જે ઇન્સિક્યુરિટી ટાઈપ્સની જે ફિયર હોય છે તેને આપણે દૂર કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે જોયું કે ઇફેક્ટિવ જે આપણને જે પતંજલિના સૂત્ર જે છે, જે પ્રતિપક્ષ ભાવના જે છે તેનું જે પતંજલિનું જે સૂત્ર જે છે તે આપણે અપનાવવું જોઈએ. ત્યારબાદ આપણે પોઝિટિવ રિલેશનશીપ બધા સાથે રાખવા જોઈએ, કોઈ સાથે નેગેટિવ રિલેશન્સ રાખવા જોઈએ નહીં. આપણા માઇન્ડમાં અમુક નેગેટિવ રિલેશન્સ પણ હોય છે, તો જેના લીધે પણ આપણને ફિયર થતો હોય છે, તો આપણે હંમેશા પોઝિટિવ રિલેશન્સને અપનાવવા જોઈએ. ત્યારબાદ આપણને ફર્સ્ટ પ્રાઇમ મિનિસ્ટર ઇન્ડિયાના જે જવાહરલાલ નહેરુ જે છે ફર્સ્ટ પ્રાઇમ મિનિસ્ટર, તો તેણે આપણને કે ફાઇવ સૂત્રો આપ્યા છે કે mutual respect for a territorial integrity and sovereignty, એટલે કે પ્રાદેશિક અખંડિતતા અને સાર્વભૌમત્વ માટે આપણે પરસ્પર આદર રાખવો જોઈએ. નોન એગ્રેશન એટલે કે કોઈ સાથે આપણે આક્રમણ કે કોઈ કરવું જોઈએ નહીં. Non interference in one another's internal affairs, એટલે કે એકબીજાના આંતરિક કે બાબતોમાં આપણે બિનદખલ, આપણે કોઈ અફેર્સ થવું જોઈએ નહીં, ઇન્ટરનલ અફેર થવું જોઈએ નહીં. ઇક્વિલિટી એટલે કે દરેક સાથે સમાનતા હોવી જોઈએ. મ્યુચ્યુઅલ બેનિફિટ એટલે કે દરેકને પરસ્પર લાભ, એક સમાન લાભ મળવો જોઈએ. Thank you.